AMCની ગંભીર બેદરકારીથી શહેરીજનોને હાલાકી છે. તંત્રને રોડ બનાવ્યા બાદ અધૂરી કામગીરી યાદ આવી. રોડ બનાવ્યા બાદ અધૂરી કામગીરી યાદ આવતા તોડ્યો. ડ્રેનેજ કનેક્શનની અધૂરી કામગીરીને લઈને રોડ તોડ્યો. માણેકબાગમાં નવા બનેલા રોડને તોડતા પ્રજામાં રોષ છે. તંત્રને રોડ બનાવ્યા બાદ અધૂરી કામગીરી યાદ આવી છે. જૂની કામગીરી પૂરી કરવા માટે રોડ તોડવામાં આવ્યો છે. પહેલા પ્રજાજનો રોડ બનતો હતો તે સમયે પરેશાન હતા અને હવે રોડ તોડ્યા બાદ પરેશાન થઈ રહ્યા છે.
છે પણ આ હરખું કરતા નથી. 2-3 દિવસમાં થઈ જવું જોઈએ ને, કે આવવા જવામાં કેટલી હેરાનગતિ થતી. તો હેરાનગતિમાં એ લોકોને ફટાક એક કે આ રસ્તો છે આવવા જવાનો, તો આ કામ તરત થઈ જવું જોઈએ. એની જગ્યાએ 6-7 દિવસ થઈ ગયા છે. બધે આવતા જતા લોકોને તકલીફ પડે છે. હા, વાહન આવતા જતા ને ભીડ થાય છે. વાહનની ભીડ થઈ જાય તો અહીંયા રસ્તો ક્રોસ કરવાની.
પાણી ભરાય છે અહીંયા?
અહીંયા લગભગ પાણી ભરાય છે.
મનપા દ્વારા પહેલા મજબૂત રોડ બનાવવામાં આવે છે અને રોડ બનાવ્યાના ગણતરીના દિવસોમાં જ રોડ તોડી પાડવામાં આવે છે અને તે બાદ પ્રી મોન્સૂનની કામગીરી અંતર્ગત ડ્રેનેજ કનેક્શન રહી ગયું હોવાના દાવાઓ હેઠળ આ ખોદકામ કરીને જનતાના પૈસે ફરીથી આ ખોદકામ શરૂ કરવામાં આવે છે અને આખરે આ જ પ્રકારની બેદરકારી અને આ જ પ્રકારની ભૂલના કારણે રોડ પર ટ્રાફિક જામ થાય, વાહન ચાલકો ભોગવે, રાહદારીઓ આ ખોદકામથી પીડાય અને વારંવાર પ્રશાસનના આ બેદરકારી ભર્યા વર્તાવ અને નિર્ણય અને આ કામગીરીના લીધે પ્રજાએ પરેશાન થવાનો વારો આવતો હોય છે. અને આવું જ અમદાવાદના માણેકબાગ વિસ્તારમાં બન્યું છે કે જ્યાં રોડ બની ગયા બાદ ડ્રેનેજની લાઇનની કામગીરી યાદ આવે છે અને પ્રશાસન દ્વારા જનતાના પૈસા બનેલા રોડ તોડી પાડીને ફરીથી ખોદકામ કરવામાં આવે છે અને મંથર ગતિની કામગીરીથી આખરે વેઠવાનું પ્રજાએ આવી રહ્યું છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.